Hello friend, જય શ્રી કૃષ્ણ. એકવાર ફરીથી સ્વાગત છે મારી આ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદમાં બટાકા વડાની રેસીપી. ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. અસલ ગુજરાતી સ્વાદ સાથે આજની આ રેસીપી બનાવવાની છું. તો બટાકા વડા બનાવવા માટે સૌથી પહેલાં જોશે બટાકા. બટાકાને બાફીને આ રીતે છોલીને આવી રીતે તેને મેશ કરી લેવાના. તો આ રીતે બધા જ બટાકાને મેશ કરીને તૈયાર કરી લઈશું. ખૂબ જ સારી રીતે બટાકા મેશ થઈ ગયા છે. ત્યારબાદ મીઠું ઉમેરી દઈએ સ્વાદ અનુસાર. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશ. હું અહીં લીલા મરચાંની પેસ્ટ લઈ લઈશ. તમે અહીં ઝીણા સમારેલા મરચાં પણ લઈ શકો છો. મેં અહીં આદુની પેસ્ટ પણ લીધી છે. ત્યારબાદ લીલા ફ્રેશ ધાણા ઉમેરી લઈશ. તમે આમાં આમચૂર પાવડર પણ યુઝ કરી શકો. ત્યારબાદ એક તડકા પેનમાં એક પાવડા જેટલું તેલને ગરમ કરીશું. આપણે વઘાર કરવાનો છે. હવે અડધી ચમચી રાઈ ઉમેરી દઈએ. રાઈ ફૂટી જાય એટલે ચપટી હિંગ ઉમેરી દેવાની છે. અડધી ચમચી હળદર ઉમેરવાની છે અને એની ઉપર આપણે ફ્રેશ લીમડાના પાન ઉમેરી દેવાના છે, ચારથી પાંચ જેટલા. હવે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આ વઘાર આપણે બટાકાનો મસાલો તૈયાર કર્યો છે એની ઉપર આપણે રેડી દઈશું. ત્યારબાદ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આમાં હવે કોઈ જાતના મસાલા ઉમેરવાની જરૂર નથી, પણ તમે જે મસાલા ખાતા હોય તે ઉમેરી શકો છો. આ રીતે હાથથી જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારો મસાલો ઢીલો થઈ ગયો હોય તો તેમાં આમાં કોરા જાડા પૌવા ઉમેરી લેશો અને જે મસાલો છે તે પરફેક્ટ થઈ જશે. મસાલો બનાવીને તેના બોલ્સ બનાવીને તમે તેને ફ્રીજમાં મૂકી શકો છો અને જ્યારે ખાવાનો હોય સાંજે કે સવારે ત્યારે તમારે બેટરમાં ડીપ કરીને તળી દેવાના છે. મસાલો ખૂબ જ સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેવાના છે. તમે નાની મોટી સાઇઝ તમે તમારા પ્રમાણે કરી શકો છો. આ રીતે બોલ્સ બનાવીને સાઈડમાં મૂકતા જવાનું છે. સેમ હું બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશ.
બધા જ બોલ્સ બનાવીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની ઉપરનું બેટર તૈયાર કરી લઈએ. બેસનવાળું બેટર તૈયાર કરી લેવાનું છે. તો મેં અહીં બેસન લીધું છે. ઘણા લોકો ચોખાનો લોટ પણ ઉમેરતા હોય છે, મેં નથી ઉમેર્યો ને તમે ઉમેરવા માગતા હોય તો બે ચમચી ચોખાનો લોટ પણ ઉમેરી શકાય છે. અહીં મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. મેં અહીં જ એક ચપટી જેટલો ખાવાનો સોડા પણ ઉમેરી દીધો છે. ત્યારબાદ પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લેવાનો છે. ધ્યાન રાખવાનું કે બેટર બહુ પતલું ના થઈ જાય અને બહુ વધારે પડતું જાડું પણ ના હોવું જોઈએ ને બેટરમાં લમ્સ ના પડે એ રીતે બેટર તૈયાર કરી લઈશું. હવે એને સતત એક જ દિશામાં મિક્સ કરી દેવાનું છે. આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. સાથે આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે આ રીતે એક બટાકા વડું મૂકી દેવાનું છે અને આપણે કોટ કરી દેવાનું છે અને હાથથી કે ચમચીની મદદથી આપણને તેલમાં મૂકતા જવાનું છે. હાથથી ફાવે તો હાથથી, નહીંતર ચમચીની મદદથી પણ આપણે મૂકી શકાય છે. તેવી જ રીતે બધા જ બધા તેલની અંદર બટાકા વડા રાખી લેવાના છે અને તેને અને તેને તરત નથી ફેરવવાના. હલકા આ રીતે ઉપર આવે એટલે આપણે તેને ફેરવવાના છે. ગેસની આંચ મેં મીડિયમ જ રાખી છે એટલે હલકા હાથે એને ફેરવશું અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તેને તળવા દઈશું. બટાકા વડા તળાઈ ગયા છે. હલકો કલર પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો, બટાકા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. અને હું પ્લેટમાં લઈ લઈશ અને સેમ હું બધા જ બટાકા વડાને તળી લઈશ. તો આપણા આ ગરમા ગરમ બટાકા વડા બનીને તૈયાર છે, એકદમ સરસ ગુજરાતી સ્વાદ સાથે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.